નમસ્કાર મિત્રો, ધોરણ આઠમાં ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે એમાં કવિતા સત્તર ચિત્ત તું શીદને ચિંતા ધરે, આ કવિતાનું ગાન કઈ રીતે થઈ શકે તે આપણે આજના વિડીયોમાં જોઈશું. આ વિડીયો જોયા પછી આ કવિતાનો રાગ તમને સો ટકા આવડી જશે એ મારી ગેરંટી છે. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ આઠ ગુજરાતી એમાં કવિતા સત્તર ચિત્ત તું શીદને ચિંતા ધરે, આ કવિતાનો રાગ જોઈએ. ચિત્ત તું શીદને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
સ્થાવર જંગમ જડ ચેતનમાં માયાનું બળ ઠરે. સ્થાવર જંગમ જડ ચેતનમાં માયાનું બળ ઠરે. સ્મરણ કર શ્રી કૃષ્ણચંદ્રનું જન્મ મરણ ભય હરે. કૃષ્ણને કરવું હોય તે કરે, ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
નવ માસ પ્રાણી શ્રી કૃષ્ણનું ધ્યાન ગર્ભમાં ધરે. નવ માસ પ્રાણી શ્રી કૃષ્ણનું ધ્યાન ગર્ભમાં ધરે. માયાનું આવરણ કર્યું ત્યારે લખ ચોરાસી ફરે. કૃષ્ણને કરવું હોય તે કરે, ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
તું અંતર ઉદ્વેગ ધરે, તેથી કારજ શું સરે. તું અંતર ઉદ્વેગ ધરે, તેથી કારજ શું સરે. ધણી ન ધાર્યો મનસુબો, હર બ્રહ્માથી નવ ફરે. કૃષ્ણને કરવું હોય તે કરે, ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
દોરી સર્વની એના હાથમાં ભરાવ્યું ડગલું ભરે. દોરી સર્વની એના હાથમાં ભરાવ્યું ડગલું ભરે. જેવો જંત્ર બજાવે જંત્રી તેવો સ્વર નિસરે. કૃષ્ણને કરવું હોય તે કરે, ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
થનાર વસ્તુ થયા કરે, જેમ શ્રીફળ પાણી ભરે. થનાર વસ્તુ થયા કરે, જેમ શ્રીફળ પાણી ભરે. જનાર વસ્તુ એની પેરે જાશે, જેમ ગજ કોડું ગરે. કૃષ્ણને કરવું હોય તે કરે, ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
જેનું જેટલું જેમ કાઢે તે તેને કર ઠરે. જેનું જેટલું જેમ કાઢે તે તેને કર ઠરે. એમાં ફેર પડે નહીં કોઈથી, સીધ કુટાઈ તું મરે. કૃષ્ણને કરવું હોય તે કરે, ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
તારું ધાર્યું થાતું હોય તો સુખ સંચે દુઃખ હરે. તારું ધાર્યું થાતું હોય તો સુખ સંચે દુઃખ હરે. આપતણું અજ્ઞાનપણું એ મૂળ વિચારે ખરે. કૃષ્ણને કરવું હોય તે કરે, ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
થાવાનું અણચિંતવ્યું થાશે ઉપનિષદ ઓચરે. થાવાનું અણચિંતવ્યું થાશે ઉપનિષદ ઓચરે. રાખ ભરોસો રાધા વરનો દયા સિદ્ધને ડરે.
કૃષ્ણને કરવું હોય તે કરે, ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. તો મિત્રો, આ કવિતાનો રાગ તમે સાંભળ્યો ને? તમે પણ મારી જેમ જ આ જ રાગમાં જો આ કવિતાનું ગાન કરશો તો તમને પણ આ કવિતાનો રાગ આવડી જશે. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ કવિતાનો રાગ તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Thank you.